સુરત શહેરમાં હોળીની પૂર્વ સંધ્યાએ ગુટખા માવાની હોળી દહન કરીને લોકોને વ્યસન મુક્ત રહેવા માટેનો સંદેશો પાઠવવામાં આવ્યો સુરત શહેરમાં વ્યસન મુક્તિ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં હોળીની પૂર્વ સંધ્યાએ ગુટખા માવાની હોળી દહન કરીને લોકોને વ્યસન મુક્ત રહેવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો સુરત શહેરમાં શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત અને શ્રી સુસંસ્કાર દીપ યુવા મંડળ સુરત દ્વારા વ્યસન મુક્તિ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં હોળીની પૂર્વ સંધ્યાએ વ્યસન મુક્તિ જાગૃતિ માટે નશીલા પદાર્થોનું દહન કરીને લોકોને વ્યસન મુક્ત રહેવા માટે અપીલ કરવામાં આવી હતી હોલિકા દહન પર્વ નિમિત્તે વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાનમાં ભાગરૂપે ગુટખા માવાની હોળી દહન કરીને લોકોને વ્યસન મુક્ત રહેવા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટેલની સાથે વાઘજીભાઈ સભાડિયા સુસંસ્કાર દીપ રેવા મંડળ અને સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા આ સમાજમાં વ્યસનની બધી દૂર થાય સમાજ વ્યસનથી આ બધુંથી દૂર રહે અને આવા પ્રયાસો હર હંમેશ માટે છેલ્લા પચ્ચીસ વર્ષથી આ સંસ્થા અને સમાજ સાથે મળી અને કાર્યરત છે ત્યારે આજની આ હોળીની પૂર્વ સંધ્યાએ આપણા યુવાનોને વ્યસનથી દૂર રાખવા માટે એક હોળીનું આયોજન કર્યું છે અને આ હોળી તમાકુ ગુટકા અને માવાના જે પેકેટો છે એનાથી આ હોળી પ્રગટાવવામાં આવી છે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા સાસઠમાં સમૂહ લગ્ન પ્રસંગે જે મહેમાનો આવે અતિથિઓ આવે જામીયાઓ આવે એમની પાસેથી વ્યસન છોડાવી અને ભેગા કરેલા ગુટકા તમાકુ બીડી સિગારેટ આ બધું ભેગું કરી અને આજે એની હોળી પ્રગટાવવામાં આવી છે અને હોળી એટલા માટે પ્રગટાવવામાં આવી છે કે આ સમાજના યુવાનો આ માનવ સમાજ વ્યસનથી કેટલો બરબાદ થઈ રહ્યો છે કેટલું દુઃખ અને પીડા ભોગવી રહ્યો છે એ પીડા ખરેખર સમાજથી જોવાતી નથી એ પીડા દૂર કરવા માટે આ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ અભિયાન માં સમાજ નો દરેક વર્ગ સમાજની દરેક સંસ્થાઓ સાથે જોડાય અને અભિયાન ને વેગવંતો કરે એવી આપ સૌને વિનંતી છે પ્રાર્થના છે જય હિન્દ વંદે માતરમ અસ્તુ